ઓમ શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ Indian Festivals પર આપનું હાર્દિક સ્વાગત છે. તો આજે અમારા વિડીયોમાં જાણો વસંત પંચમી બે હજાર છવ્વીસમાં ક્યારે છે, ત્રેવીસ કે ચોવીસ જાન્યુઆરી, જાણો તેની સાચી તારીખ, પૂજાનું શુભ મુહૂર્ત અને મંત્ર. વૈદિક કેલેન્ડર અનુસાર દર વર્ષે મહાસુદ પાંચમના દિવસે વસંત પંચમીનો તહેવાર ઉજવવામાં આવે છે. આ પર્વ દેવી સરસ્વતીને સમર્પિત છે. આ દિવસે સાચા મનથી જ્ઞાનની દેવી સરસ્વતીની પૂજા કરવાથી બધી મનોકામના પૂરી થાય છે અને જ્ઞાન પ્રાપ્ત થાય છે. આ તહેવાર વિદ્યાર્થીઓ માટે વિશેષ મહત્ત્વ ધરાવે છે. આ દિવસે શાળા અને કોલેજોમાં સાંસ્કૃતિક કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવે છે. આ વર્ષે ત્રેવીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ વસંત પંચમીની ઉજવણી કરવામાં આવશે. શાસ્ત્રોમાં એવું પણ કહેવામાં આવ્યું છે કે મા સરસ્વતીનો જન્મ વસંત પંચમીના દિવસે થયો હતો. તો ચાલો મિત્રો, જાણીએ વસંત પંચમીની તારીખ, તેનું શુભ મુહૂર્ત અને તેનો મંત્ર. વસંત પંચમીની તારીખ બે હજાર છવ્વીસ. મહાસુદ પાંચમની તારીખ ત્રેવીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ સવારે બે વાગીને ઓગણત્રીસ મિનિટથી શરૂ થશે. તે ચોવીસ જાન્યુઆરીએ સવારે એક વાગીને પિસ્તાલીસ મિનિટે સમાપ્ત થશે. આવી સ્થિતિમાં ત્રેવીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ વસંત પંચમીનો તહેવાર ઉજવવામાં આવશે. તો હવે આપણે જાણીએ દેવી સરસ્વતીની પૂજાનું મુહૂર્ત. વૈદિક કેલેન્ડર અનુસાર સરસ્વતી પૂજાનું શુભ મુહૂર્ત સવારે સાત વાગીને તેર મિનિટથી બપોરે બાર વાગીને ચોત્રીસ મિનિટ સુધીનો રહેશે. વસંત પંચમીના દિવસે આ મંત્રનો જાપ કરવો. યા દેવી સર્વભૂતેષુ વિદ્યારૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યે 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 નમો નમઃ. તો મિત્રો, આપ સૌને વસંત પંચમીની શુભેચ્છાઓ. અમારો વિડીયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો અને અમારી યુટ્યુબ ચેનલ ઇન્ડિયન ફેસ્ટિવલ્સને સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ.